પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં શહેરના તમામ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિની સમીક્ષા કરવામાં આવી. ચૂંટણીની કામગીરી કેવી અસરકારક કરવાની તેની પણ ચર્ચા કરવામાં આવી છે. પોલીસની સારી કામગીરી બાબતે પણ નોંધ લેવાઈ. પોલીસ કમિશનરે કહ્યું કે હાલ ગુનાખોરી કાબૂમાં છે. ખૂનમાં છેતાલીસ ટકાનો ઘટાડો થયો, ચોરીમાં છવ્વીસ અને લૂંટમાં અઠ્યાવીસ ટકાનો ઘટાડો થયો છે. કહ્યું કે ગુનેગારોને પોલીસનો ડર રહે તે પ્રકારે થઈ રહી છે કામગીરી. ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસમાં પણ સતત ઘટાડો થયો હોવાનું પોલીસ કમિશનરે કહ્યું. ગુનો બને અને દાખલ ન થાય તેનું પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ચેઇન સ્નેચિંગના કિસ્સામાં સુડતાલીસ ટકા ઘટાડો થયો. સાયબર ક્રાઇમના ગુનામાં સતત થઈ રહ્યો છે વધારો. પોલીસ કમિશનર દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, જેમાં ગુજરાત બહારની ગેંગ સક્રિય હોવાનું કહેવામાં આવ્યું.
મોટા ભાગે બધા જ ગુનાઓમાં અત્યારે ઘટાડો છે. પોલીસ વ્યવસ્થિત અસરકારક રીતે કામ કરી રહી છે. ઈ એફઆઈઆર પણ આપણે જો કોઈ ગુના દાખલ, આપણે અભિગમ હોય છે કે હંમેશા કોઈ ગુનો બને તો પોલીસ નોંધે, માનવી અભિગમ અભિગમ પણ રાખવે અને ગુનેગારોને થોડું પોલીસના ડર પણ રહે એ રીતેની આપણે પોલીસિંગ ચલાવી રહ્યા છીએ. અને એટલે આ વર્ષે જે ગુનાઓ થયા છે એ પચીસો પચીસ થયા છે અને લાસ્ટ યર ત્રણ મહિનામાં બત્રીસો છપ્પન હતા. આ નાસ્તા ફરતાની પણ અમે ખાસ ડ્રાઈવ ચલાવી રહ્યા છીએ. લગભગ સો જે નાસ્તા ફરતા હતા એ લગભગ પકડ્યા છે. એમાં અમુક તો વીસ વર્ષથી વધારે સમયના નાસ્તા ફરતા હતા. કે કોઈ આવે કે આપણે આમ લોટરી લાગી છે, આમ આમ મળી રહ્યો છે, તો એ જુઓ કે કોઈ ફ્રીમાં ચાય નથી પીવડાવતું, તો શા માટે આ જે તમારી લોટરીનો મેસેજ આવે છે? કોઈ પણ એવી લિંક ઉપર ક્લિક કરવું નહીં. એ બધા તમારા જે સાયબર ક્રાઇમ થઈ રહ્યા છે, મોટા ભાગે જે મોબાઈલ યુઝ કરે છે એની અજાણતાના કારણથી થઈ રહ્યા છે. ચૂંટણીની આપણે સમીક્ષા કરી રહ્યા છીએ. ચૂંટણીની બહુ વ્યવસ્થિત તૈયારીઓ છે. બધા જે સંવેદનશીલ વિસ્તાર છે એમાં પણ પોલીસ પેટ્રોલિંગ કરી રહી છે. ક્રિટિકલ બૂથની વિઝિટ વગેરે અમારે ડીસીપીઓ વિઝિટ કરી રહ્યા છે. અમે પણ ઘણા બધા બૂથોની મુલાકાત લીધી છે. ગુનેગારો ઉપર થોડું પોલીસનો અસર રહે અને ડર રહે ગુનેગારોને, તો એ રીતેની આપણે પહેલાં ચૂંટણીની સમીક્ષા કરી. આ પછી જે ક્રાઇમની જે મેં હમણાં જ વાત કરી, ક્રાઇમના એસેસમેન્ટ કર્યા, ક્યાં ગુના વધી રહ્યા છે, ક્યાં ઘટી રહ્યા છે. ઇલેક્શન જે સાત મહિના રોજ છે એની બધી ચર્ચા કરવામાં આવી રહી છે. પોલીસની કામગીરીમાં શું ઓર વધારે ઇફેક્ટિવ કરવાનું, જે મેં ઇલેક્શનને લાગતા અટકાયતી પગલાં લેવાનું, એની બધી સમીક્ષા કરવામાં આવી, સૂચનાઓ આપવામાં આવી રહી છે.